જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, હાલમાં અત્યારે યુટ્યુબના વિડીયોમાં, ઇન્સ્ટાગ્રામમાં અને ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં તમે એવા સમાચાર સાંભળ્યા જ હશે કે રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયા. જેમ કે આ એક ન્યૂઝ ચેનલ છે એબીપી અસ્મિતા, જે ગુજરાતની ટોપ ન્યૂઝ ચેનલ છે, તો એને પણ સમાચાર આપ્યા છે કે રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયા, સરકારે કરી મોટી જાહેરાત. સોશિયલ મીડિયામાં પણ આવી એક પોસ્ટ ફરે છે, રેશનકાર્ડ ધારકોને અનાજની સાથે હવે દર મહિને મળશે 1000 રૂપિયા રોકડા. અને મિત્રો, આપણા ગુજરાતના અમુક યુટ્યુબરો પણ આ ટોપિક ઉપર વિડીયો મૂક્યા છે અને એવા વિડીયો બનાવવાવાળા વિડીયોમાં એમ પણ કહે છે કે આ 1000 રૂપિયાનો લાભ તમે લઈ શકો છો અને એ માટે તમારે અન્ન નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવી પડશે. તો એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે આધાર કાર્ડ, રેશનકાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંકની પાસબુક અને આવકના દાખલાની જરૂર પડશે. તો મિત્રો, આપણા મોબાઈલમાં આપણે આ વેબસાઇટ ખોલીશું. ગૂગલમાં સર્ચ કરવાનું એફસીએસ ગુજરાત, એટલે આ વેબસાઇટ આવશે, આપણા ગુજરાત સરકારની અન્ન નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટ. અને આ વેબસાઇટમાં આ યોજનાનો ઓપ્શન છે, એમાં જવાનું કહે છે અને તેમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું કહે છે. તો મિત્રો, હું એ ઓપ્શનમાં ગયો, એ ઓપ્શનમાં બીજે ઓપ્શન ખુલ્યા, તો એક પછી એક બધા ઓપ્શન ચેક કર્યા. જેમ કે આ છેલ્લો ઓપ્શન છે પંડિત દીનદયાળ ભંડાર યોજના, તો એ ઓપ્શનમાં આવું આવ્યું. વ્યાજબી ભાવની દુકાનોમાં જે ઠરાવ બહાર પાડ્યા છે એની વિગતો આવી. એક બીજો ઓપ્શન ખોલ્યો, અંત્યોદય અન્ન યોજના, તો જેમાં પણ માત્ર માહિતી જ હતી. આ યોજના ઓપ્શનમાં બે ઓપ્શન ખુલે છે, તેમાંથી બીજા ઓપ્શનમાં પણ ગયો, તો એમાં પણ માત્ર રેશન કાર્ડની માહિતી જ હતી. હોમ પેજમાં ગયો તો ત્યાં પણ માત્ર માહિતી જ હતી. પછી મને વેબસાઇટની નીચે આ જગ્યાએ મને કંઈક દેખાણું, તો એની અંદર ગયો, તો એમાં પણ માત્ર રેશનકાર્ડ નવું બનાવવું હોય તો એના ફોર્મ હતા કે જેમાં નવું રેશનકાર્ડ બનાવવું હોય, રેશન કાર્ડમાં નામ ઉમેરવું હોય, જે રેશન કાર્ડના ફોર્મ તમને પીડીએફમાં મળી રહેશે. પણ આમાં પણ મને 1000 રૂપિયા મળે એનું ફોર્મ ન મળ્યું. તો મિત્રો, સાચી હકીકત એ છે કે આ રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયા મળે છે એ ખોટી વાત છે. ગુજરાત સરકારે આવી કોઈ પણ જાહેરાત નથી કરી. આ સમાચાર સાચા છે કે રેશનકાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા મળશે, પણ એ તમિલનાડુમાં રહેતા લોકોને જ. અમુક યુટ્યુબરો વ્યૂ મેળવવા માટે આવા ખોટા વિડીયો બનાવે છે. તો મિત્રો, એવા વિડીયોની વાત અમલમાં લેતા પહેલાં એની વિગતવાર માહિતી જાણો. તો મિત્રો, મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો કે જે લોકો પણ અફવાથી દૂર રહે. તમારા વોટ્સઅપ ગ્રુપમાં મોકલજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.